કમ ખાઈએ ને તો શરીર સારું રહે અને ગમ ખાઈએ તો મન સારું રહે. પ્રમુખ સ્વામી મહારાજના પ્રાસાદિક શબ્દો છે. ઓછું ખાવ ને તો શરીર સારું રહે અને ગમ ખાઈ લઈએ, ખબર પડી ગમ ખાઈ લઈએ એટલે શું? મોટું મન રાખીએ, જતું કરી લઈએ, શબ્દો ગળી જઈએ, ભૂલી જઈએ તો મન સારું રહે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા. આ એક બહુ સરસ સમજણ છે, તણાવ મેનેજ કરી શકો. કારણ કે તમે વધારે ખા ખા કરશો તો ઓબેસિટી આવશે, રોગ આવશે અને પ્રશ્નો આવશે. અતિ સર્વત્ર વર્જયેત લખ્યું છે ને શાસ્ત્રમાં કે જે પણ અતિ થાય એનો પ્રશ્ન આવશે. ઇંગ્લિશમાં એ કહેવત છે, એનીથિંગ ઇન એક્સેસ પોઈઝન. ગમે તે વસ્તુ હોય, જરૂરિયાત કરતાં વધારે તમે લો એટલે ઝેર જ. તો અત્યારે કેટલા બધા રોગ આના થાય, પછી એમાંથી ફિઝિકલ રોગ થાય અને એમાંથી પછી તમને પ્રશ્ન આવે અને તણાવજન. ત્રીસ ત્રીસ વર્ષના લોકોને અત્યારે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર હોય છે, પછી તણાવ આવે કે નહીં જીવનમાં? એને મેનેજ કરવા માટે શું કરવું? થોડો કંટ્રોલ. અહીંયા બે કંટ્રોલ જોઈએ, એક સ્વાદ ઉપર કંટ્રોલ જોઈએ અને બીજો બધાને ખબર છે વ્યવસ્થિત, તો પ્રવચનની જરૂરત નથી બધાને. સ્વાદ ઉપર કંટ્રોલ જોઈએ અને શબ્દો ઉપર કંટ્રોલ જોઈએ, નહીં તો આ જીભ છે ને બહુ તણાવ જન્માવી શકે. પેલા બત્રીસ દાંતે કહ્યું જીભને કે અમે ધારીએ ને તો તને એક સેકન્ડમાં કચરી નાખીએ, તને ખબર? જીભ કે હા. પછી જીવે જવાબ કે હું ધારું ને તો અડધી સેકન્ડમાં બત્રીસે બત્રીસ પડે ને એવું બોલવું, ખબર? બે થઈ શકે. તો આ પ્રશ્ન એનીથિંગ ઇન એક્સેસ પોઈઝન. એવી જ રીતે જેમ આપણે આ વાત કરી, ખાવા પીવામાં અને બોલવામાં બે જગ્યાએ તમારે ધ્યાન રાખવું. હમણાં સુરતમાં એક ડિવોર્સ કેસ થયો, પરિચિત કુટુંબ નહોતો એટલે આપણને ડિટેલ ખબર પડી. હવે એમાં પ્રશ્ન ખાલી એટલો હતો કે જીભનો બોલવાનો. એમાં ક્લાઇમેટ ત્યારે આવ્યું કે એના પતિએ બૂમ પાડી રસોડામાંથી, એના પતિને કીધું જરા અહીંયા દોડાવો ને મને મદદ કરો ને, હાથ ઊંચો કરું છું પણ અભેરાઈ સુધી પહોંચતો નથી. ત્યારે પતિએ બીજા રૂમમાં છાપું મારવા કીધું જીભ પહોંચશે, જીભ લાંબી કર. ખબર પડી, હાથ નથી પહોંચતો ને, જીભ લાંબી કર, પહોંચશે. કાર્યક્રમ પૂરો, ચેપ્ટર એન્ડ્સ. એટલે ભાઈ કેટલો બધો તણાવ જન્મી જાય, પછી એ કંટ્રોલ થવો કેટલો અઘરો પડે. એટલે આ સમજણ અને સ્વીકાર. અને છેલ્લી વાત કરવાની, ભગવાનમાં અતિશય શ્રદ્ધા, ભગવાનના કર્તાપણામાં ભગવાનમાં શ્રદ્ધા એટલે ભગવાનને કરતા હરતા સમજવાના. આપણે શું સમજીએ છીએ કે માળા ફેરવી એટલે ભગવાનમાં શ્રદ્ધા, એ વાત સાચી. મંદિરે જવું એ ભગવાનમાં શ્રદ્ધા, એ વાત સાચી. કઈ વ્રત ઉપવાસ નિયમ રાખવા એ ભગવાનમાં શ્રદ્ધા, એ વાત સાચી. પણ ભગવાનમાં શ્રદ્ધા નાઇન્ટી પર્સન્ટ એ ભગવાનને કરતા હરતા સમજવા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આશીર્વાદમાં બે કે ત્રણ વખત અત્યાર સુધી બોલ્યા છે કે જે ભગવાનની ઉપાસનામાં કરતા સાકાર પ્રગટ અને સર્વોપરી, એમાં મહંત સ્વામી મહારાજ એવું કહે છે કે ભગવાન સર્વોપરી છે, ભગવાન સાકાર છે અને ભગવાન પ્રગટ છે એ સમજણ દસ ટકા અને ભગવાન કરતા હરતા છે એ નેવું ટકા, નાઇન્ટી પર્સન્ટ. કે મારા જીવનમાં જે કંઈ થાય છે એ ભગવાન જ કરે છે, મારા સારા માટે કરે છે અને હું એ દ્રષ્ટિકોણને અભિગમ રાખીશ તો મારી પ્રગતિ ચોક્કસ થશે. આ વિચાર એ બધા તણાવને સમાવી, એટલી આ વિચારમાં તાકાત. આત્મવિચારની આપણે વાત કરીએ એના કરતાં પણ મોટા કાર આ ભગવાનને કરતા હરતા જાણવા એમાં રહેલી. અને જો ભક્તોના જીવનમાં તણાવ આવ્યો, એટલે કે તણાવ આવે એવી પરિસ્થિતિ ઊભી થઈ, પણ આ વિચારથી સ્થિર રહ્યા. તુકારામ હતા, એમના જીવનમાં કેવો પ્રસંગ બન્યો, ગામના લોકોએ નક્કી કર્યું કે આ તો ગામ બગાડે છે અને યુવાનોને વ્યસન છોડાવે છે અને પતા રમવાનું બંધ થઈ જાય છે અને હોકા બંધ થઈ જાય, એટલે આ ગામ બગાડે છે, ઇવનિંગ પાર્ટીઝમાં મજા નથી આવતી, એટલે આનું આપણે અપમાન કરો અને ગામ બહાર કાઢો. એટલે એને માથે મુંડન કરાવી, ગધેડા ઉપર બેસાડ્યા, ઊંધા બેસાડ્યા, ગધેડાની પૂંછડી હાથમાં આપી અને ગામમાં ઢોલ વગાડીને, ઢોલી ભેગો રાખીને ગામમાં પ્રોસેશન કાઢ્યું. એના પત્ની આ જાણ્યું એટલે પત્નીને એમ થયું કે આવા અપમાન તો આપણાથી સહન નહીં થાય, એટલે હું તો સુસાઇડ જ કરું. અને તુકારામ તો જ્યાંથી નીકળતા હતા, જે જે ગલીમાંથી, ત્યાં લોકો જીયરિંગ કર્યા કરે, હસે, મજાક કરે. તુકારામ સ્થિર હતા. તુકારામ પાછા ઘરે આવ્યા અને ગધેડા પરથી ઉતર્યા એટલે એના પત્ની તો ધ્રુસકે ને ધ્રુસકે રડ્યા અને ભોંય ઉપર પડી ગયા. તુકારામ એમના હાથ પકડીને ઊભા કર્યા અને કે ચાલો અંદર. અંદર ઘરમાં ગયા અને બેસાડ્યા અને કે શું થયું? કે તમારું અપમાન મારાથી સહન નહીં થાય, કાલ સવારે કુએ પાણી ભરવા હું નહીં જઈ શકું, બધા મને મેણાટોણા મારે, કેવી દ્રષ્ટિએ જોવે, મારે આ સુસાઇડ જ કરવો. તુકારામ કે આમાં શું ખોટું શું થયું? તો કે આ જુઓ ને તમારા વાળ માથે મુંડન કરી નાખ્યું. તુકારામ કે છ મહિનાથી આપણે વાળ કપાવવાના પૈસા હતા નહીં, ત્યાં લોકોએ મફતમાં કરી આલ્યું. અને એમાંય માથે ખોળો હવે નહીં થાય, કારણ કે હવે એ લોકોએ માથે ક્લે ચોપ ચોપડેલો, એટલે ડેન્ડ્રફનો કોઈ પ્રશ્ન નહીં, ક્લે ચોપડેલો. બીજું, આપણે લગ્ન થયા અઢાર વીસ વર્ષ પહેલાં, ત્યારે ગામમાં ફુલેકું નહીં નીકળેલું, પ્રોસેશન નહીં નીકળેલું, ત્યાં આજે આ લોકોએ કાઢ્યું, આખું ગામે જોયું ને આપણે બેઠા હતા. અને ત્રીજું, પેલા ગળામાં ભીંડાની માળા પહેરાવેલી એ કાઢીને આપી કે આપણે અઠવાડિયાથી શાક નહોતા કરી શક્યા, તે હવે આ શાક કરો, આપણે અઠવાડિયા સુધી શાક ચાલશે. આમાં ખોટું કંઈ થયું જ નથી. કર બારણું બંધ, શાક બનાવો, આપણે શાંતિથી let's have a good dinner. તુકારામને આ પરિસ્થિતિમાં સ્થિરતા કેવી રીતે રહી? ભગવાનમાં શ્રદ્ધા કે જે કંઈ મારા જીવનમાં થાય છે ને ભગવાનની ઈચ્છાથી થાય. પ્રમુખ સ્વામી મહારાજને લંડનથી ફોન આવ્યો કે આપણે હેરોમાં, એટલે ત્યાં એક એરિયામાં જમીન લીધી, ત્યાં મંદિર બાંધવું હતું, એ કેસ આપણે હારી ગયા છે અને કોર્ટનું જજમેન્ટ છે કે આપણે ત્યાં મંદિર નહીં બાંધી શકીએ. પ્રમુખ સ્વામી મહારાજનો પહેલા જ શબ્દ, જેવી ભગવાનની ઈચ્છા. કેટલી સ્થિરતા. અને ધારો કે તમે ભગવાનની ઈચ્છા ના માનો તો તમે કરી શું લેવાના? એમ કહો, તમે ભગવાનની ઈચ્છા ના માનો તમે કરી શું લેવાના? રોવાન માથા પછાડવા છે, બીજું કંઈ કરી શકવાનું નથી. એની કરતાં ભગવાનની ઈચ્છા. અને પાછું એમાં પોઝિટિવ વિચાર. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યું ભગવાનની ઈચ્છા, આપણે આપણો પ્રયત્ન કરી લીધો, પણ ભગવાનને ક્યાંક બીજું બેસવું હશે, બીજી જમીન શોધો, પાછું બેસી નહીં રહેવાનું, પાછા નહીં પડવાનું. ભગવાનની ઈચ્છા કદાચ ત્યાં નથી હોતું, let's try again. તો આ ભગવાનમાં શ્રદ્ધા છે એ બહુ જ મોટી વાત છે. એ ભગવાન કરતા હરતા છે એમ માનીએ એટલે ઘણી બધી સ્થિરતા. બે હજાર.